નમસ્કાર મિત્રો, મારું નામ છે ankitgohil અને હું hypnotherapist અને માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. આજે આપણે સમજીશું કે આ માનસિક બીમારી કઈ રીતે થાય છે. માનસિક બીમારી અને શારીરિક બીમારી બંને અલગ અલગ છે, પણ આ માનસિક બીમારી જો સમજશું તો શારીરિક બીમારી ઓટોમેટિક તમને સમજાશે. હું તમને શરૂઆત કરું છું એક વિચારથી. માની લો કે કોઈ વ્યક્તિ તમને એક ઉદાહરણ દ્વારા સમજીએ કે માની લો કે કોઈ વ્યક્તિ તમને ગાળ આપે છે, અપશબ્દ આપે છે, તો તમને કયા ભાગે દુઃખ થાય છે? સાંભળજો, આ સમજવા જેવું છે. કયા ભાગે તમને દુઃખ? શું તમને આંગળીમાં ઈજા થાય છે? નહીં. શું તમારું હાડકું તૂટે છે? તો કે નહીં. તો તમને દુઃખ ક્યાં થાય છે? ફિલિંગ ક્યાં થાય છે? તમારા મનમાં. યસ, તમારું મન ક્યાં આવેલું છે? હવે એ વિચારવા જેવું છે. મન અને બુદ્ધિ ક્યાં આવેલું છે એ વિચારવા જેવું છે. ભગવાને આપણને જે અહીંયા જે મસ્તિષ્ક આપેલું છે, માથાનો ભાગ આપ્યો છે, એને ખોલીએ, ખોપડીનો ભાગ ખોલીએ તો એમાંથી શું નીકળે? બ્રેન, એટલે કે મગજ નીકળે, જે અખરોટ જેવા આકારનું છે. એમાં લેફ્ટ સાઈડ હેમિસ્ફિયર અને રાઈટ સાઈડ હેમિસ્ફિયર. એમાં નાનું મગજ કે મોટું મગજ એવું નથી હોતું. સાંભળજો, નાનું કે મોટું મગજ નથી હોતું. એમાં હોય છે ડાબી સાઈડના મગજનો ભાગ અને રાઈટ સાઈડના જમણી બાજુના મગજનો ભાગ. હવે આ બંને બાજુનો જે ભાગ છે એ એ મગજ આપણું બનેલું છે, એને કહેવાય ઇંગ્લિશમાં બ્રેન. હવે આ હું જે વાત કરું છું એ માઇન્ડ એટલે કે મન. હવે મન ક્યાં છે? તમે લાગે છે તમે મનને અડી શકો? શું તમે એને ટચ કરી શકો? શું તમે એને જોઈ શકો? તો કે જવાબ આવશે નહીં. હવે સમજજો, માનસિક બીમારી હવે તમે ધીરે ધીરે સમજતા થયા છો. યસ, આ મનની એટલે કે માનસિક બીમારી છે. તો મન શું છે? એ આપણા વિચારોની એક અવસ્થા છે. આપણા વિચારે, આપણે જે વિચારીએ છીએ એનું નામ જ આપણે મન આપી દેલું છે. હવે જે જાગ્રત મન અને બીજું છે અર્ધ જાગ્રત મન. જાગ્રત મન એટલે કે આપણે કોઈ પણ વસ્તુ નરી આંખે જોઈએ, અનુ અનુભવ કરીએ અને આપણે જે વિચારીએ છીએ લોજિકલી, આપણે તર્ક લગાવીને, એને કહેવાય જાગ્રત મન. અને બીજું છે અર્ધ જાગ્રત મન, જે આપણી ફિલિંગ, આપણી જે ઇમોશન છે, આપણું જે લોંગ ટર્મ મેમરી છે, આપણી જે બિલીફ છે, આપણી જે માન્યતા છે, આપણી જે ઇન્ટ્યુશન જે ફિલિંગ છે, અંતરાત્માની જે ફિલિંગ જે કહેવાય, એ બધું જે સ્ટોર જે થાય છે ને, જે આપણી ફિલિંગ અને ઇમોશન, આપણને હસવું આવે, રડવું આવે, દુઃખ લાગે, આપણે હેપીનેસ ફીલ કરીએ, આ બધું ક્યાં સ્ટોર થાય છે? આપણા મનની અંદર. અને એમાં પણ બીજું જે ભાગ છે એ આપણું અર્ધ જાગૃત મનની અંદર આ બધું સ્ટોર થાય છે. સમજજો આ વાતને. એક તમને લગ્ન પ્રસંગની તમને વાત કરું. લગ્ન પ્રસંગ એક એવો પ્રસંગ છે, આનાથી તમને વિશેષ રીતે સમજી શકશો કે લગ્ન પ્રસંગમાં ઘણા બધા આપણે ફેમિલી મેમ્બર આવતા હોય છે, પણ પાંચ લોકો એવા હોય છે. સાંભળજો, દરેક સમાજમાં, દરેક વ્યક્તિ વિશેષમાં, આ કોઈ એક વ્યક્તિ સમાજની વાત નથી, દરેક સમાજમાં પાંચ લોકો એવા હોય છે કે જે લોકો રાહ જોઈને બેઠેલા હોય છે. સાંભળજો, જે વ્યક્તિના લગ્ન થવાના છે એનો તો જન્મ ના થયો હોય ત્યારથી એ લોકોએ ગાંઠ બાંધી લીધી હોય, અને એ પણ ઘરના જો છે, કાકા, બાપા, ફુવા, ભાઈ, કોઈ આમાંથી જ કોઈ નજીકનું હોય, અને એને મનમાં ગાંઠ વાળી લીધી છે કે તારા છોકરાના જ્યારે મેરેજ થશે ને ત્યારે હું તારા છોકરાના મેરેજમાં નહીં આવું. સાંભળો તો ખરા, આ મનની અંદર આવી ડીપમાં ફિલિંગ એ લોકોએ મૂળ રોપી દીધેલા છે.
કોઈક વાતને કોઈ પ્રસંગમાં કોઈ ખોટું લાગી આવ્યું છે, કંઈ માઠું લાગી આવ્યું છે. આ બસ આ જ કારણ છે જે મન દુખી થાય છે ને, તો જે મન દુખી થયું છે ને એ મન દુખી થાય ને એની સારવાર કરાવવાની જરૂર છે. હવે આવી ઘણી બધી ઘટના હોઈ શકે છે. પ્રોપર્ટીના વિવાદ છે, એમાં મન દુખી થાય છે. જી હા, મારી પાસે પેશન્ટ આવે છે, એના લીધે મનમાં આંચકો લાગે, આઘાત લાગે કે ભાઈ જે બે ભાઈઓ કે ત્રણ ભાઈઓ કે ચાર ભાઈઓ હતા, જે પ્રોપર્ટીના ભાગ પડવા જોઈતા હતા એ બરોબર પડ્યા નથી, અને એટલા માટે જે તે વ્યક્તિ વાત કહી નથી શકતો અને જતાવી નથી શકતો અને સહન કર્યા કરે છે, મનમાં મનમાં ઘૂંટાયા કરે છે. જો સાંભળજો, તમે દિવસ દરમિયાન પાંચ થી છ વખત તમે મન વિશે વાત કરો છો કે ભાઈ તારું મન માનતું હોય તો કર, તારું મન માને તો કર, તારું મન આમ કરે તો કર, તો આ બધી જ વાત મન ઉપર આવીને અટકે છે. તો શા માટે, ફરી વખત પૂછું, શા માટે શરીરમાં દવા નાખો છો? હવે તમે એમ કહેશો કે સાહેબ એ તો કંટ્રોલ કરે છે, મગજમાં રાસાયણ ઘટતા હશે. સમજજો, તો એક બીજી એક સ્ટોરી પણ એવી છે જે હું વિડીયોમાં તમને બીજા વિડીયોમાં તમને જણાવીશ. અને ઓલરેડી મેં વિડીયો બનાવેલો છે ડર ઉપરનો, એની લિંક નીચે આપેલી છે, જે તમે અમેરિકાના જેલના કેદીની ડરની એ જે કેવી રીતે આપણું મન એક હોર્મોન્સ ક્રિએટ કરે છે, બોડીમાં ઝેર ઉત્પન્ન કરે છે, એ સવિશેષ વાત મેં જણાવેલી છે. કોઈને સમજવી હોય ડિટેલમાં તો મને લિંકમાં કમેન્ટ કરજો કે સાહેબ મને ડર વિશે વિશેષમાં જણાવો, તો હું તમને બધી વસ્તુ સમજણ પૂરી પાડીશ, પણ આ સમજવી જરૂરી છે. તો જી હા, તો આ તમારું અર્ધ જાગૃત મન જે સૌથી વધારે પાવરફુલ છે. જી હા, એને પ્રોગ્રામિંગ કરી શકાય. સાંભળજો, એના માટે કોઈ દવાની જરૂર નથી, કોઈ શોર્ટની જરૂર નથી, પણ તમે જે તે જગ્યા પર જશો, જે લોકો પાસે જે વ્યવસ્થા છે એ પ્રમાણે તમને સારવાર આપશે. હજી પણ તમને કહું છું, તમે દવાખાને જશો ત્યાં તમને મેડિસિન મળશે, તો એની પાસે વિશેષ વ્યવસ્થા છે, એની જરૂર નથી એવું નથી કહેતો, એની જરૂર પડશે ત્યારે એ પણ લેવાનું છે. પણ જ્યારે તમારી બોડીમાં તમારું આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે, તમારું માઇન્ડ, તમારું સવિશેષ વર્તન આખું ચેન્જ થઈ જાય છે, ત્યારે મેડિસિનની જરૂર પડવાની છે. પણ બિફોર સ્ટાર્ટિંગના ફેઝમાં એવી કોઈ મેડિસિનની જરૂર પડતી નથી. પણ જો તમે હિપ્નોથેરાપી કરાવો છો તો હિપ્નોથેરાપી એટલે કે તમારા અર્ધ જાગૃત મન, જે મન સાથે જોડાયેલી બધી ફિલિંગ અને ઇમોશન છે. બીજી વાત તમને કરું કે તમારા ભાગીદારે ક્યાં તો ધંધામાં તમારો લોસ થઈ ગયો અને તમારું મન depression માં આવી ગયું, ક્યાં તો કોઈ ફ્રેન્ડ હતી, ગર્લફ્રેન્ડ હતી, એને કોઈ ના પાડી, લગ્નની ના પાડી, ક્યાં તો કોઈ બાબતે એવું માઠું લાગી આવ્યું. જોજો, આ સુસાઇડના કેસમાં આવી રીતનું જ હોય છે, રિલેશનશીપના પ્રોબ્લેમમાં પણ કંઈક આ રીતનું હોય છે. સાસુએ કંઈ કહી દીધું, વહુએ કંઈ કહી દીધું, તો મન પર માઠું આવી લાગી આવે છે અને આવી રીતે depression, માથાનો દુખાવો, એન્ઝાયટી, પછી આ મનની જ્યારે તમે યોગ્ય સારવાર નથી કરતા એટલે આ ગંભીર બીમારીનું સ્વરૂપ ધારણ કરે છે અને માનસિક પછી તમારી જે બીમારી છે એ શારીરિક બીમારીમાં પરિણમે છે.
જેવી રીતે તમને ગેસ, એસિડિટી, પછી પેટના પ્રોબ્લેમ તમને થાય છે, વિચારિક થાય છે, પછી તમને રાત્રે ઊંઘ નથી આવતી, આ બધો જ ભાગ છે જે તમારું મન ખાલી નથી કરી શકતા. તો તો આજે તમે અમારા સેન્ટરનો તમે મુલાકાત લઈ શકો છો. સવિશેષ માહિતી મેળવવા માટે તમે કમેન્ટ કરી શકો છો. તમારા જે કંઈ પણ સવાલ હશે, હું જે કંઈ પણ પૂરી કોશિશ કરીશ કે તમને યોગ્ય માર્ગદર્શન મળે અને તમને સાચી પદ્ધતિથી સાચી થેરાપી કરાવો અને યોગ્ય તમને રિઝલ્ટ મળે એવી આશા સાથે હું આ વિડીયોનો વિરામ આપું છું. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. જરૂર પડે તો યોગ્ય લોકો સુધી આ વાતને પહોંચાડો, જેથી બધા જ લોકોને આ માહિતી સવિશેષ મળી રહે. Thank you, thank you so much.